રાજકોટ શહેર પોલીસને છેલ્લા ત્રણેક વર્ષથી નચાવનાર કુખ્યાત કૌભાંડી કમલેશ વસરામભાઈ રામાણીને બોગસ દસ્તાવેજી પુરાવાઓ થકી દારૂ ઢીંચવાની પરમિટ મેળવવાના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે ત્રણ દિવસના રિમાન્ડ મેળવીને હાથ ધરેલી તપાસમાં પરમિટ માટે રજૂ કરાયેલા ખેરડી ગામના તલાટી મંત્રીના દાખલાની આવી ખેરડી ગ્રામ પંચાયતના ચોપડી કોઈ જ નોંધ ન હોવાનું ખુલ્યું છે. કમલેશની સાચી જન્મ તારીખ કઈ તે અંગે તેની સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં તપાસ હાથ ધરતા ત્રેવીસ આઠ ઓગણીસો ને તોતેર એ સાચી જન્મ તારીખ હોવાનું ખુલ્યું હતું. તેમજ ખેરડી ગામે બે હજાર બારમાં રમેશ નામના વિકલાંગ યુવકની હત્યા અંગેનો ભેદ ઉકેલવાની કમલેશની ઉલટ તપાસ આરંભી છે. કમલેશની ભૂમિકા હત્યા સમયે શંકાસ્પદ રહી હોવાની આશંકાએ કમલેશની પૂછતાછ ચાલી રહી છે. જોવું એ રહ્યું કે મર્ડરના સત્યમાં કોણ કેટલું સફળ રહેશે. અહેવાલ દીપક રાઠોડ.